સાવરકુંડલાના મામલતદાર કચેરીની બહાર બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં અને મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે ટેબલો અને છત્રીઓ નાખી અમુક લોકોએ દબાણ કર્યું હોય, કાયમી ધોરણે અડ્ડો જમાવીને બેઠા હોય, ત્યારે આ દબાણો દૂર કરવા માટે સાવરકુંડલા ખાતે યોગેશ ઉનડકટ દ્વારા 25/1/2024ના રોજ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી, જેમાં તારીખ 6/1/2024 અને 3/2/2024ના રોજ સાવરકુંડલાના ધારાસભ્યના કાર્યાલયમાંથી સંકલન સમિતિમાં આ દબાણો દૂર કરવા માટે પ્રશ્ન મૂકવામાં આવ્યો હતો, જેમાં પ્રાંત સાહેબ દ્વારા બે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી, પરંતુ આ બે અધિકારીઓ દ્વારા પ્રાંત અધિકારીની સૂચનાનું પાલન નહોતું કર્યું. ત્યારે મામલતદાર કચેરીની બહારના ભાગે બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં રાહદારીઓને અડચણરૂપ થાય એ રીતે કમલેશભાઈ બગડા દ્વારા ટેબલો અને છત્રીઓ રાખી અને મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝનની પાર્કની બહારના ભાગે એક પૂર્વ નગરપાલિકાના સદસ્ય અને એક પાર્ટીના નામે રવિન્દ્ર યાદવ અને તેની બાજુમાં એડવોકેટના નામે બાબુભાઈ ડેરૈયા સહિતના અનેક લોકો દ્વારા ટેબલો અને છત્રીઓ રાખી જવાબદાર તંત્રને ચેલેન્જ આપતા હોય અને સરકારી જગ્યાનું દબાણ કર્યું હોય એ તસવીરમાં સ્પષ્ટપણે દેખાય છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. જવાબદાર તંત્ર કેટલું સક્રિય છે તે આ તસવીર આ દબાણકારોને કરેલ દબાણમાં સ્પષ્ટ દેખાય છે. જો ધારાસભ્યના કાર્યાલયમાંથી સંકલન સમિતિમાં મૂકવામાં આવેલા પ્રશ્નોનો નિકાલ ન કરવામાં આવતો હોય તો આમ જનતાના પ્રશ્નનો નિવાડો શું આવતો હશે તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે. હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ દબાણકારોને દબાણ દૂર કરવામાં આવશે કે કેમ તેવો સવાલ ઉઠી રહ્યો છે. GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.